Hello friends, Chandrika's Recipesમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે મેથીના થેપલાની રેસીપી શેર કરવાની છું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઘરમાં બધાને ખૂબ જ ભાવે છે અને જલ્દી જલ્દી બની પણ જાય છે. તો ચાલો ફ્રેન્ડ્સ, રેસીપી જોઈ લઈએ. મેં અહીંયા પાંચસો ગ્રામ ઘઉંનો લોટ લીધો છે. તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચાંનો પાવડર, ધાણા જીરું, હળદર, સફેદ તલ, જીરું અને અજમો લીધો છે. અજમાને હાથથી મસળીને નાખવો. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. તેમાં મોવણ નાખી દઈશું અને બે મોટી ચમચી દહીં નાખી દઈશું. હવે બધું હલાવી મિક્સ કરી લઈશું. મેં મેથીને ઝીણી સમારીને કાપીને ધોઈ લીધી છે. મેથીને બેથી ત્રણ વખત પાણીથી ધોવી. મેં અહીંયા અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલી મેથી લીધી છે. ઝીણી સમારેલી કોથમીર, આદુ મરચાં લસણની પેસ્ટ અને લીલું લસણ લીધું છે, તે નાખી દઈશું. હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું લોટમાં. મેં અહીંયા ગોળનું પાણી બનાવીને રાખ્યું છે, તેનાથી લોટ બાંધી દઈશું. ગળપણ તમે તમારા ટેસ્ટ અનુસાર લઈ શકો છો ફ્રેન્ડ્સ. બહુ ઢીલો નહીં અને બહુ કઠણ નહીં તેવો લોટ બાંધી દઈશું.
આપણો લોટ બંધાઈ ગયો છે. તેલ નાખીને થોડો મસળી લઈશું. હવે આને પંદર મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. પંદર વીસ મિનિટ જેવું થઈ ગયું છે ફ્રેન્ડ્સ. હવે આપણે ખોલી લઈએ. લોટને બરાબર મસળી લઈશું. હાથમાં થોડું તેલ લગાવી લઈશ, તેના લુવા બનાવી લઈશું મીડિયમ સાઇઝના. હવે લોટનું અટામણ લઈ થેપલું વણી લઈશું. એકદમ હલકા હલકા હાથે વણવાનું છે. આપણું થેપલું વણાઈ ગયું છે. બીજી બાજુ મેં ગેસ ઉપર લોડી ગરમ કરવા મૂકી દીધી છે ફ્રેન્ડ્સ. થેપલું તેમાં નાખી દઈશું શેકવા માટે. ગેસની ફ્લેમને ફાસ્ટ રાખવાની છે. થોડું શેકાય એટલે પલટાવી લેવું. હવે તેલ સ્પ્રેડ કરી લઈશું અને શેકી લઈશું. એકદમ સોફ્ટ ક્રિસ્પી થેપલા બનીને તૈયાર છે ફ્રેન્ડ્સ આપણા. તેને પ્લેટમાં કાઢી લઈએ. હવે આપણે પરાઠા સ્ટાઇલ થેપલું બનાવી લઈશું. લુવા ઉપર તેલ લગાવીને વણી લેવાનું છે. પહેલાં અટામણ લગાવી લઈશું અને આ રીતે ફોલ્ડ કરી લેવું અને વણી લઈશું.
આને થોડુંક જાડું રાખવું. હવે શેકી લઈશું. એક બાજુથી શેકાઈ ગયું છે થેપલું, તેને પલટાવી લઈએ. તેલ સ્પ્રેડ કરી દઈશું બંને સાઈડ અને શેકી લઈશું. આપણું પરાઠા સ્ટાઇલ થેપલું પણ તૈયાર છે ફ્રેન્ડ્સ. હવે તેને પ્લેટમાં કાઢી લઈએ. આપણા સોફ્ટ અને ક્રિસ્પી થેપલા તૈયાર છે. તેને તમે દહીં, તળેલા મરચાં, અથાણું, ચા ગમે તેની સાથે સર્વ કરી શકો છો ફ્રેન્ડ્સ. તે ખૂબ જ સરસ લાગે છે. આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Bye friends.